કિલ્લો આ રીતનો કંઈક કિલ્લો છે. બાકી બહારથી આ રીતનો નજારો છે. બાકી અંદર જાય ત્યારે તમને બધાને બતાવશું. અને ભાઈ જો નીચે જોઈને હાલવું પડશે, જો નજર હટી તો દુર્ઘટના ઘટી, એસા કહી શકતે હે હમ. તો ભાઈ જો તો ભાઈ આ દરવાજો એનો અગિયારસો ને બાસઠ પહેલાનો છે. તો જો એની ડિટેલ છે ને અહીંયા હું તમને આપી દઉં છું. તો ફ્રેન્ડ ભાઈ આ અડીવા આમ જો એનું બાંધકામ ને
કે ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, કેમ કરી જાશું ચા કરી રે કે.
તો hey guys, welcome back to my new vlog video. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ. દેવડીની અંદર નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા એવી. તો ભાઈ બધાને જય માતાજીને,
જય દ્વારકાધીશ અને જય માં મેલડી.
હા,
અને ઉભો રે પણ આજે છે જન્માષ્ટમી, એટલે જન્માષ્ટમીને તમન તમને બધાને અમારા તરફથી અને અમારા પરિવાર તરફથી ઢેર team Gujarati family films તરફથી ઢેર સારી શુભકામનાઓ.
અને અમારી team
મારો કાનુડાનો જન્મદિવસ છે એટલા માટે ઘણો બધો આનંદ આવે છે. અને જો કે હેપી બર્થડે તો એને એવું ન કહી શકે, પણ હકીકત આમ
દિલથી
દિલથી થાય મારા કાનાનો જન્મદિવસ છે આજ. હકીકતે હું આમ આજ હવે કાનાને રેડી કરતો હતો ને મને એમ થતું સોરી બટ પણ આજ જવું પડે એમ છે, નકર આ બધા મારું લોહી પી જાય. મારે જવાની ગણતરી હતી નહીં આ બધા ફરવા જવાની, પણ બધા એવું કે કે હાલો ને હાલો ને હાલો ને. જો ઉજાગરો હતો ને છતાંય તે પોણા ત્રણ વાગ્યે લગભગ સમથિંગ હું ત્રણ વાગ્યે હું તો મને એટલા વાગે નીંદર આવી.
ફોર્સ કર્યો.
ત્રણ વાગ્યે સૂતો અને પોણા ચાર વાગે હું જાગી ગયો, એટલી મેં નીંદર કરી. અને પાછી ગઈ નાઈટ તો આખી જાગતી રાત જ હતી બધી આમ, તો એ દાંત જ કાઢે છે.
હમ હાલો હાલો હવે સ્ટેશને જઈએ. આ બધા રેડી થઈ ગયા છે, પછી આપણે મોડું થઈ જાય કેમ કે ઓલરેડી સાડા પાંચ થઈ ગયા છે ને છ વાગ્યાની ટ્રેન છે.
બરાબર છે. આપણે પ્રવીણભાઈને છે ને બ્લોગમાં બોલતા શીખવાડવાનું છે.
અરવિંદભાઈ જય માતાજી,
જય માતા.
જય માતાજી બધાને, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ હશો.
Good morning.
Good morning બધાને સવાર સવારના.
તો હાલો હવે ઢસા વ્યૂ જવું છે ને,
સરસ મજાના સરસ મજાના તૈયાર થઈ ગયા છે ફરવા માટે.
હા ચાલો સર, ઢસા કમ્પ્લીટ ખરે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ આપણે.
તો હવે ઢસા જવા દઈએ.
ઢસા રેલવે અમે બધા મિત્ર જ આવી છીએ, હસી મજાક કરશું, એ તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, એટલે આગળ જઈને તમને બતાવશું.
હા તો હાલો હવે ડ્રાઈવર સાહેબ રેડી થઈ ગયા છે.
હાલો.
કાંસલેટ જવું પડશે, એમાં કાંસલેટ તો પૂરતું છે ને.
હા આમાં ડીઝલ જોઈ લે. હા હા અડધી ભરી સમજો આમ જો.
હોય જુનાગઢ પૂગી જાય સિટી.
હા હા આમાંય દેખાડી દીધી. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો, મોજ એન્જોય કરવાની છે. Okay done.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે તો તમને બધાને મારા તરફથી અને મારા પરિવાર તરફથી જન્માષ્ટમીની ઢેર સારી શુભકામનાઓ. આજે મારા કાનુડાનો જન્મદિવસ એટલે ઘણો બધો મને આનંદ આવે છે એટલા માટે.
તો ભાઈ જો અત્યારે રેલવે સ્ટેશન ઉપર પોગી ગયા છે ને ભાઈ અત્યારનું ટ્રાફિક જો સમજો. હા હા હે
વિડીયો બનાવી ભાઈ, વિડીયો બનાવી ભાઈ.
એવું છે.
જો આવું થાય, ધ્યાન ન રાખો ને,
તો તો લાય મને દઈ દે.
વિડીયો બનાવવો એ છો
ધ્યાન ન રાખો ને એટલે આવું થાય. હા,
એમને વિડીયો બનાવવો એ છો તમારે એક સેલ્ફી લેવી છે.
તમે અમારા કેમેરામાં કેદ થઈ ગયા છો.
અને આ શું છે બધું? આ
આ બધું
સાલું સાલું ગાડી મેં પહેરા દીધી.
મને મને નથી ખબર.
આવું નો સારું લાગે, પણ નથી કઈ જાનમાં જતા.
હાલો હમણાં ટ્રેન આવે ને પછી આપણે ટ્રેનમાં બેસી જઈને પછી મળશું.
પલનો હાર લાગે.
તારને જ પંચાયત કરવાની. રેડી?
વિપુલ શેઠને સરું ગાડીયા લાવ્યા.
તો ભાઈ ટ્રેનમાં બેસી ગયા ને ભાઈ કઈ વિડીયો શૂટ કર્યો નતો ને અત્યારે જેતલસર સ્ટેશને પૂગી ગયા છે. જો તો ભાઈ સરસ મજાના ભાઈ ટ્રેનમાં આમ જો ટ્રાફિક જો, અમારે તો કઈ ભાઈ બેહવાની જગ્યા મળી નથી, એટલે ભાઈ ઊભા ઊભા જવું પડે છે. જેતલસર એટલે અંદાજ આવ્યો હશે ક્યાં પૂગ્યા હશું, બરાબર? તો જો ભાઈ રેલવે સ્ટેશન ઉપર દેખાડી દઉં, આ બાજુ કાંઈ નથી ને બધાય ડબ્બા ફૂલ છે. આ ડાયરેક્ટર
મને ઊંઘ કરવી હતી પણ નીંદર કરવાનો સમય જ ન મળ્યો, ઊંઘ થઈ જ નહીં અને તાવ જેવું થઈ ગયું.
તો ભાઈ જો તાવ ને એવું હોય છે, કઈ આવે નહીં ને તો સારું છે, નકર અમારી ટ્રીપ ને મજા નહીં આવે, બરાબર ને
તમારી તમને શું છે, મને શું?
ભાઈ? એકને મજા નું આવે એટલે ભાઈ મજા નું આવે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ, અવાજ આવે ને એટલે મજા નહીં આવે, થોડોક એડજસ્ટ કરી લેજો. હાલો કન્ટિન્યુ. તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે ધીમા ધીમા જો વાદળા ને એવું દેખાય છે જુનાગઢના ભાઈ ગિરનારના દર્શન થયા છે. તો ભાઈ જો વાદળા આડા આવી ગયા ને ભાઈ દર્શન નથી થતા, જો અમને તમને દેખાડે. તો ભાઈ જો ભાઈ અત્યારે મેં તમને કહી દીધું ભાઈ જુનાગઢ એટલે ભાઈ જુનાગઢ પોગી ગયા છે ને ભાઈ જો મસ્ત બધાયને કેસા લગ રહા હે, તાવ આવી ગયો. કઈક મજા જુનાગઢ, વાહ વાહ ક્યા નજારા હે.
ऐसा लग रहा है कि ये सब गार्डन गार्डन।
इसको ભાઈ દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે. તો ભાઈ અત્યારે ફાઇનલી જુનાગઢ રેલવે સ્ટેશન ઉપર પહોંચી ગયા છે. જો ભાઈ ટ્રાફિક જો જુનાગઢ નો ખાલી ટ્રાફિક આમ જો જ્યાં જોઈને નકરું. અને આ ટ્રેન રહી ને એ લગભગ સિત્તેર થી એસી ટકા ટ્રેન ખાલી થઈ ગઈ છે અત્યારે. બાકી જો જુનાગઢમાં તો ટ્રાફિક ફૂલે ફૂલ થઈ જવાનું છે. તો હાલો હવે આગળ જાવી, કન્ટિન્યુ વિડીયોમાં બિના દેજો. તો ભાઈ જો ભાઈ અત્યારે ભૂખ લાગી ગઈ છે, ટ્રેનમાં ઉતરી ફ્રેશ થઈને ભાઈ જો નાસ્તો કરવા આવી ગયા. તો બટેટા પૌવા બધા મગાવી લીધા ને ભાઈ આપણે નેક્સ્ટ ફિલ્મનું ભાઈ એડિટિંગ થઈ ગયું છે, તો ભાઈ ચેકિંગ નું કામકાજ ચાલુ છે ને આ બધું બધા બે ગયા નાસ્તો કરવા. તો હાલો ભાઈ બટેટા પૌવા ખાઈ લઈને પછી આગળનું શું પ્લાન છે ને એ બધું આગળ વિડીયોમાં બતાવતા રહીશું, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે ફાઇનલી ઉપરકોટમાં પહોંચી ગયા છે ને, તો ભાઈ ઉપરકોટનો કિલ્લો આપણી સામે જ છે. તો હવે આપણે આજે ટ્રેનની સફર અને ઉપરકોટનો કિલ્લો કવર કરવાનો છે. બપોર પછીનો પ્લાન પણ કંઈક અલગ છે, પણ એનો વ્લોગ આપણે અલગ બનાવશું. તો આજે આપણે ઉપરકોટ કવર કરવાના છે, તો વિડીયોમાં છેલ્લે સુધી જોજો અને તમને બધાને ખૂબ એન્જોય કરાવવાનો છે. તો હાલો આપણે હવે કેવડી મોટી લાઈન છે જો ભાઈ, આવડી મોટી લાઈન છે. લાઈનમાંથી પછી પસાર થઈને ભાઈ ટિકિટ ને એવું બધું લઈને ઉપરકોટના કિલ્લામાં અંદર એન્ટ્રી કરવાની છે, તો ઉપરકોટનો કિલ્લો આપણે કવર કરી લઈએ. તમને બધાને બધી વસ્તુ બતાવવાની છે, તો વિડીયોમાં છેલ્લા સુધી બનાવજો, જરાક પણ સ્કીપ ન કરતા, કેમ કે વિડીયો જોવાની ખૂબ મજા આવશે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ જો કેટલી બધી લાઈન હોય હતી ને બધી લાઈન પાર કરીને અત્યારે છેલ્લી લાઈનમાં જવી. તો હવે છેલ્લી લાઈન પાર થઈ જાય ને પછી આપણને અંદર એન્ટ્રી થાય, ત્યાં સુધી એન્ટ્રી નહીં થાય. એટલે આમ તો કેવડી લાઈન છે, લગભગ અંદાજે વીસ મિનિટ ઉભા રહ્યા હતા, વીસ પચીસ મિનિટ જેટલા લાઈનમાં હાલ્યા. બાકીના હવે આગળ જઈએ છે. હવે આ છેલ્લી લાઈન એક જ છે. તો હાલો હવે આ ફાઇનલી આપણી એન્ટ્રી થવાની છે, તો મને કન્ટિન્યુ બના રહી છે. તો ફ્રેન્ડ જો ભાઈ અંદર અત્યારે ફાઇનલી બધી એન્ટ્રી કરી લીધી છે, ટિકિટ લેવાની બાકી છે. બાકી જો ઉપરનો કિલ્લો આ રીતનો કંઈક કિલ્લો છે, બાકી બહારથી આ રીતનો નજારો છે. બાકી અંદર જઈએ ત્યારે તમને બધાને બતાવશું. તો હજી તો ટિકિટ લેવાનું એવું બધું બાકી છે, ટિકિટ લઈ લે પછી તમને બધાને અંદરનું લોકેશન ને બધું બતાવી. તો વિડીયોમાં હે ને છેલ્લે સુધી બન્યા રહેજો. તો ફ્રેન્ડ તમે ટિકિટ આવી ગઈ છે ને આ કંઈક ઉપરકોટનો નકશો છે, તમે વિડીયો પોઝ કરીને જોઈ લેજો. બાકી જો અહીંયા પાછી અત્યારે લાઈન થઈ ગઈ, એટલે લાઈન હતી નહીં. અને આ જો ભાઈ એન્ટ્રી કરવાની છે આ ગેટેથી. ચાલો કન્ટિન્યુ. તો ભાઈ જો અત્યારે અમે લશ્કરી વાવમાં એન્ટ્રી કરવી છે ને ભાઈ જો આ રીતનું કંઈક લોકેશન છે. અને ભાઈ જો નીચે જોઈને હાલવું પડશે, જો નજર હટી તો દુર્ઘટના ઘટી, એસા કહી શકતે હે હમ. તો ભાઈ જો આ રીતની ભાઈ સરસ મજાની અમે એન્ટ્રી કરી છે. અને જો ભાઈ હાલા જઈએ છીએ, તો હાલો અંદર જાવી, કઈ કઈ રીતનું આમ જો કોતર કામ કરેલું છે એ બધું તમને બતાવી. તો જોવો જોઈ શકો છો, જો અહીંયાથી જો કઈ નહીં, અહીંયા બધા ખાલી ફોટોશૂટ કરવા માટેનું જ છે.
જો કેવું મસ્ત છે.
વાહ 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 વાહ, ક્યાં લોકેશન હે યાર, દિલ ગાર્ડન ગાર્ડન હો જાતા હે. પણ જો અહીંયાથી કબૂતરા માથે સરકે નહીં તો કામનો, નકર જો પરસાદી આપણી માથે આવી જાય એવું છે. એટલે કબૂતરાને એવું ખાસ આપણે ધ્યાન રાખવું જોઈએ. તો હાલો અહીંયા આપણે વાવ આવી ગઈ છે અને ફોન કચકા બંધ થી પકડવો જોઈશે, કેમ કે ગરી જાય તો પછી આપણો ફોન વયો જાય.
કાંઈ દેખાતું નથી, આનો ધંધો કરે.
એટલે જો
વાયમાં પાણી જ આવે, આમાં કઈ બીજું ન આવે.
તો ભાઈ જો ભાઈ છે અને હા હા જો પાણી દેખાય છે, જો ઝૂમ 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 કરું ઝૂમ, જો જરી જરી દેખાય છે, બહુ નો દેખાય. ફ્રેન્ડ જો ભાઈ આ રીતની કંઈક વાવ છે અને અહીંયાથી તમે એનું લોકેશન જોવો યાર. અને બધાય જો અમારી આખી ટીમ વ્લોગ શૂટ કરે છે, બધાય બધાય એટલે બધાય વ્લોગ જ શૂટ કરે છે. અને અહીંયાથી તમે ખાલી આમ જો લોકેશન જો વાઇડ એંગલ નું ગજબ નો. હવે થોડાક આમ વ્યાજે, કેમ કે કબૂતરા હે ને માથે સંરક્ષણ તો પરસાદી આપશે, કબૂતરની ધ્યાન રાખજો, પરસાદી આવશે.
એમ
હા તો હાલો હવે થોડા ઘણા આપણે ફોટા ને એવું પાડવા છે ને, ફોટા ને એવું પાડી લે. હાલો તમે બધા કન્ટિન્યુ કન્ટિન્યુ. તો ફ્રેન્ડ હવે અત્યારે અમે આ કઈ વાવ હતી, વાવનું નામ શું હતું?
ભૂલી ગયો હું.
હે ભાઈ, નામ ભૂલાઈ ગયું છે. તો આ વાવ છે ને કવર કરી લીધી છે અમે.
વાય કેવાય આપણી ભાષા.
હા, Y Y wow wow wonderful.
Wow wow wow.
તો ભાઈ જો ભાઈ વાય કવર કરી લીધી અને હવે ભાઈ બહાર એન્ટ્રી કરવી છે, તો હવે આગળનું લોકેશન કવર કરશું. તો ભાઈ આ દરવાજો એનો અગિયારસો ને બાસઠ પહેલાનો છે. તો જો એની ડિટેલ છે ને અહીંયા હું તમને આપી દઉં છું. તો જો ભાઈ ગુજરાતી, હિન્દી ને ઇંગ્લિશ વિડીયો છે ને પોઝ કરીને તમે ભાઈ વાંચી શકો છો. અત્યારે અમારે બધું કવર કરવાનું છે એટલે દસ મિનિટમાં ભાઈ દસ પંદર મિનિટમાં હું કેટલું કવર કરી શકું, એટલે ભાઈ વિડીયો પોઝ કરીને છે ને વાંચી લેજો. તો ફ્રેન્ડ ભાઈ અત્યારે રખડતા ભાટકતા ફૂગી જાય છે ભાઈ ટોપના લોકેશન ઉપર. તો અહીંયાથી ભાઈ આપણે આખું જુનાગઢ દેખાય છે. તો હાલો આપણે આ સાઈડ બતાવવાનું ભાઈ ટોપ ઉપર અમારે ફોટોશૂટ કરવાના છે. તો બાકી આ બેન ને ફોટોશૂટ કરી લે, પછી અમે ફોટોશૂટ કરવી. બાકી જો જુનાગઢ સિટી આખું, હા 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 क्या नजारा है यार। यहाँ से तो देखो, यहाँ से फोन गिर जाएगा तो चला जाएगा यार। તમે જો જુનાગઢ જોઈ લો ભાઈ, અહીંયાથી તમે ઘરે બેઠા જુનાગઢના ભાઈ નજારા માણો યાર. ચાલો અહીંયા એક બે ફોટોશૂટ કરી લઈ. બાકી તો આ બધા વ્લોગ જ બનાવે છે. હાલો ચાલો ફોટોશૂટ કરી લઈ, પછી તમે બધા કન્ટિન્યુ. તો ભાઈ ટોપે ફોટા પાડી લીધા અને હવે આપણે આગળની સાઈડ જઈએ છીએ. તો હવે ત્યાં શું શું વસ્તુ છે એની તમને બતાવી. હાલો તો હાલી સાઈડ આપણે જઈએ છીએ. વાહ ભાઈ બન વાહ, ફોન પડ્યો હોત ને તો પચાસ હજાર લત તાર પાસે. વાવ ભાઈ સાहब क्या नजारा है यार, हम જોઈ લો भाई, ऐसा नजारा तो देखना हो तो तुम्हें तो जूनागढ़ ही आना पड़ता है।
અરે એમ નહીં, આવો નજારો અને આવું કુદરતી સૌંદર્ય જોવું હોય ને તો આવો બાપ અમારા જુનાણામાં, હે ને.
તો વાહ વાહ ક્યાં બાત હે, જય હો. આમ જો ખાલી નજારા જો યાર, એમ લાગે સ્વર્ગમાં આવી ગયા. તો ફ્રેન્ડ અત્યારે કંઈક અલગ જ નજારો આવી ગયો છે. અહીંયા કેવડી મોટી ટોપ છે, આમ જોઈ જો તો ભાઈ નકરી બહુ મોટા મોટી ટોપ અહીંયા છે. બાકીનું આગળનું લોકેશન હાલી સાઈડ જઈ જો, મિની ટોપ, મિની ટોપ બાકીની ઓલી સાઈડ છે. તો હાલ એ સાઈડ જોઈ જો કે મેળ આવે તો ફોટોશૂટ ને એવું કરી, બાકી તમે જોઈ લો હેવી ટોપ, આમ કઈ ઘટે નહીં એવડી ટોપ છે.
આગળના વિડીયોમાં
તો અહીંયા છે ને બધા ફોટોશૂટ ને એવું કરે છે, પબ્લિક જોવો યાર.
મોટી ટોપ
તો તો ફ્રેન્ડ જો ભાઈ આ કડીની વાવ છે. તમે
અડી કડીની છે, અડી કડી વાહ સરખું કડીની વાવ એટલે અડી કડીની વાવ જ કહેવાય.
અહીંયા અહીંયા શું લખ્યું છે ભાઈ? કડી વાવ. હું અહીંયા ખાલી કડી લખેલું બરાબર, એ બીજી વાવ, બે વાવ છે.
એટલે બે અડી પડીને વાવ.
તો આ બધું છે ને તમે વિડીયો પોઝ કરીને વાંચી શકો છો, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, જેને જેમાં ફાવે એમાં. અને જો અહીંયા રક્ષિત સ્થળ ને એવું બધું કંઈક લખેલું છે. બાકી જો આ રીતની કંઈક વાવ છે, તમને બતાવી દઉં, જોઈ શકો છો. પણ ખાલી છે, થોડુંક જ પાણી છે, કેવા પૂરતું દેખાય તો.
નથી મામા, એનો
તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો. અને ખાલી આમ જો લોકેશન જોવો યાર, કાંઈ ના ઘટે, ગજબનું લોકેશન યાર. લોકેશનમાં કાંઈ કેવું જ ન પડે કે
કાંઈ ઘટે જ નહીં. તમને એમ જ થાય કે ફોટા પાડ્યા જ રાખો, પાડ્યા જ રાખો.
પણ ચાર્જિંગ ના હિસાબે હે ને થોડોક ઇસ્યુ થાય છે યાર.
ફોટાનું ઓછું છે.
મારા પાસે ફોનનું ચાર્જર નથી ને એટલે થોડુંક પ્રોબ્લેમ થાય છે યાર. નકર તો અમને દાશ કરી નાખ્યું એટલા ફોટા વિડીયો બધું ઉતારી જ લેવી. તમે લોકેશન જોવો યાર. અને જો ભાઈ આપણે ગિરનાર હામો દેખાય છે. જો ભાઈ આપણે કાલે પમદી ચડવાનું છે, ઠેઠ આપણે ટોચ ઉપર જવાનું છે. આ તો અંબાજી સુધી છે, બાકીનું આગળ આની આડું આવે છે. તો ભાઈ ગિરનારના દર્શન કરી લો ને ભાઈ કોમેન્ટમાં ભાઈ જય ગિરનાર લખવાનું ભૂલતા નહીં. અને હાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા જો. તો ફ્રેન્ડ જો ભાઈ આ છે કડીવાવ, ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ. ભાઈ વિડીયો પોચ કરીને વાંચી લેજો, બધી સમજાવવા જઈશ ને તો ભાઈ વાર લાગી જાય ને ભાઈ. ટૂંકમાં આપણે વિડીયો બતાવવાનો હોય તો અને આપણે અહીંથી વાવ તમને બતાવી દઈએ. બાકી આ બહુ ઊંડી વાવ છે, એમ જોઈ શકો છો તમે. જો દેખાતું નથી ભાઈ. તો હાલો હને કન્ટિન્યુ.
એવું કહેવામાં આવે.
તો ફ્રેન્ડ જો ભાઈ આ અડી વાવ આમ જો એનું બાંધકામ ને
કવિરાજ તો નથી પણ બટ જ્યાં સુધી ખબર છે ત્યાં
ઊંડી ને જો ભાઈ એનું નિર્માણ જો ભાઈ કઈ રીતે નિર્માણ કરેલું છે. આ અડી વાવ છે, આની પહેલા ની હતી કડી વાવ હતી. તો આ બે વાવ હતી અને હવે નવઘણ કુવો આપણે જોવા જવાનું છે.
ઘડીક આમ જો બે હો.
તો ફ્રેન્ડ રખડતા ફાટકતા પૂગી ગયા છે ભાઈ કેન્ટીનમાં.
હવે મારા ટાટિયા ના પાડે.
જો ભાઈ બહારથી નાસ્તો નથી લાવવા દેતા, એટલે જો અહીંયા આવી નાસ્તો કરે બધા. કેમ કે બહારથી નાસ્તો લઈને આવે તો એનું ખાય હું, એટલે હે ને અહીંનું ખાય ને એટલે ભાઈ જો એની અંદર નાસ્તો <laughs> લાવે ની ભાઈ મનાય છે.
કોઈને કહેતા નહીં હું નાસ્તો લેવા જાઉં.
હા કોઈને કહેતા નહીં હો. જો અને અહીંયા બધા પ્રાઇવેટમાં કઈ રીતે વેચે છે. અમને બધાને નાસ્તો ઠેલામાં જ કઢવી નાખ્યો ને આ પછી દુકાનો કરીને વેચે છે. બોલો શું કરવું આનું? તો કઈ નહીં, હાલો કન્ટિન્યુ બના રહીજો, ધંધો છે ભલે ને કરતા. તો ભાઈ નવ ગુણો નવઘણ કુવા અહીંયા પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો ભાઈ વિડીયો પોઝ કરીને વાંચી લેજો, ગુજરાતીમાં, હિન્દીમાં અને ઇંગ્લિશમાં. અને અહીંયા કંઈક એની ડિટેલ્સ ને એવું બધું છે, વિડીયો પોઝ કરીને વાંચી લેજો. બાકી આ બધું વાંચવા જાય તો બહુ લાંબુ થઈ જશે. તમને હાલો કુવાના દર્શન કરાવી દઉં. જોઈ શકો છો કુવો. હા હા હા. બાકી હાલો નીચે જઈ અને નીચે પણ તમને નીચે જઈશું ને તો બતાવીશ. બાકી અહીંથી જોઈ લો કઈ રીતનું લોકેશન છે. તો ફ્રેન્ડ જો ભાઈ આ પહેલાના જમાના રાજાશાહી વખતના અનાજના ભંડાર છે. અત્યારે તો એમાં જો ભાઈ ઝાડવા ને એવું બધું ઉગી ગયું છે, એટલે કઈ હરખું દેખાય નહીં. બહારથી કાચ ને એવું મારી દીધું છે. તો તમે જોઈ શકો છો કે પેલા કેવા અને કઈ રીતના અનાજ ભંડાર હતા. તો ભાઈ આ રીતના કંઈક અનાજ ભંડાર હતા. તો ભાઈ રખડતા ભાટકતા ભાઈ તળાવ જોવા મળી ગયું છે. આમ જો હા હા હા,
ઝીણી જબુ કે વીજળી રે કે ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, કેમ કરી જાશું ચા કરી રે, કે ભીંજાય હાથીને ભીંજાય ગોડલા રે, કે ભીંજાય હાથી પર બેહનાર સુબો ગુલાબી, કેમ કરી જાશું ચા કરી રે.
વાહ વાહ. તો ભાઈ રખડતા ભાટકતા વાગી ગયા છે એક એક વાગી ગયો છે. અને હવે આ સાઈડ જઈએ છીએ આપણે કંઈક પેલાના જમાનામાં પાણીનો કોસ કો એવું કંઈક હાંકતા હોય પાણી બહાર કાઢવાનું કુવામાં, તો એ બધું આપણે જોવા જઈએ છીએ. તો હાલો એ કઈ રીતનું બધું પેલાનું હતું એ બધું આપણે બતાવી. તો હને વિડીયોમાં કન્ટિન્યુ. તો ભાઈ નવાબી તળાવે પહોંચી ગયા છે. મેં આ રીતનું કંઈક લોકેશન છે. તો હવે આપણે આગળ જઈએ કઈ કઈ રીતનું છે બધું, તો હાલો બતાવી કન્ટિન્યુ. તો ફ્રેન્ડ રખડતા ભટકતા પૂગી જશે ઇનલેટ બુર્જ ટાવર. તો ભાઈ ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશમાં માહિતી આપેલી છે ને અહીંયા બધી માહિતી આપેલી છે. તો તમે ભાઈ ગુજરાતીમાં બધી રીતે વાંચી શકો છો. બાકી વધારે ડિટેલ આપણે પાસે ટાઈમ નથી, ટાઈમ ઓછું છે અને ઘણું બધું કવર કરવાનું છે, એટલે ભાઈ ટૂંકમાં બતાવી દઈશ. તો વિડીયો પોઝ કરીને વાંચી લેજો ને ભાઈ. આ તો સરસ મજાનું લોકેશન છે, વાહ વાહ, કઈ ન કરે. તો હાલો હવે પેટ પૂજા કરવા જવાનું.
ટાવર તો અહીં ટાવર જો આમ
જો ભાઈ ટાવર સામે દેખાય છે, ઝૂમ કરીને બતાવી દઉં, નાઠી ન જવું કેમ કે હને અમારી ગેંગ ના આ બધા માણસો હને યાર થાકી ગયા ખાધા પીધા વગરના. ક્યાં ગયા ઓલા અમાર વિપુલભાઈ? જો આમરા ભાઈ ક્યાં ના પોરો ખાવો પોરો ખાવો કરે છે, થાકી ગયા છે. અને અમારે આ ભાઈને છે મજા જેવું નથી, એટલે હમ એટલે હને ટૂંકમાં આપણે કવર કરવાનું છે.
તાવ આવી ગયો છે.
તો વિડીયો પોઝ કરીને વાંચી લેજો. બાકી હવે જમવા જવાનું પ્લાન છે, તો હાલો હું જમી છીએ હું ખાઈ છીએ, તો એ બધી કન્ટિન્યુ વિડીયોમાં બનાવી. તો ભાઈ રખડતા ભાટકતા પૂગી ગયા છે પ્યુરિફાયર. અને હવે ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશમાં માહિતી આપેલી છે, વિડીયો પોઝ કરીને વાંચી લેજો. બાકી અંદર જઈ કન્ટિન્યુ. તો ભાઈ અત્યારે અંદર પહોંચી ગયા છીએ અને ભાઈ આ રીતના કંઈક પેલા મોટા મોટા વાલ હતા. કન્ટિન્યુ બે મિનિટ. તો ફ્રેન્ડ આ રીતના કંઈક વાલ હતા ને ભાઈ મોટા. ચલો ભાઈ કન્ટિન્યુ. હવે બહુ કઈ અત્યારે અહીંયા ઉપરકોટની વિઝિટ બધી ભાઈ પૂરી થઈ ગઈ છે અને આપણે જ્યાં એન્ટ્રી ગેટ કર્યો તો ભાઈ ત્યાંથી બહાર નીકળવાનું છે. એટલે ઉપરકોટમાં જેટલું ભાઈ અમારાથી કવર થતું હતું ને જેટલી ખબર હતી એટલું ભાઈ કવર કરી લીધું છે. બાકી હાલો કન્ટિન્યુ. તો ફ્રેન્ડ ભાઈ અત્યારે ઉપરકોટની બહાર નીકળી ગયા છે અને ભાઈ જો અવાજ વધારે આવશે એટલે ભાઈ થોડોક અવાજમાં એડજસ્ટ કરજો, કેમ કે માયક હું નથી લાવ્યો. એટલે ભાઈ જો હવે અત્યારે ટ્રાફિક તો એવડું એ જ છે. બાકી હવે અમે આજનો કિલ્લો કવર કરીને ભાઈ બહાર નીકળી ગયા છીએ. ઉપરકોટનો કિલ્લો અમારાથી બને એટલો કવર કરી લીધો છે કા ભાઈ બસ?
હા, અમારાથી જેટલું બને ને એટલું તો તમને દર્શાવ્યું જ છે, બટ પણ કદાચ કઈ બાય ચાન્સ રહી જતું હોય તો એ કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે કે અમે હું મિસ કર્યું છે, બરાબર ને?
હમ હા એમ અમને ખબર હતી એટલું અમે કવર કરી લીધું, બાકી કાંઈ ભૂલાણું હોય એ નથી ખબર. બાકી હવે જઈએ છીએ પેટ પૂજા કરવા માટે. તો હાલો પેટ પૂજામાં હું ખાઈ છે ને એ જોવા માટે કન્ટિન્યુ બિના રહીજો. તો ફ્રેન્ડ રખડતા ભટકતા પોગી ગયા છે ભાઈ સક્કરબાગમાં, અને હજે જો ભાઈ જમવાના ઠેકાણા ગોતવી છે. અને ભાઈ વરસાદ મધરો મધરો ચાલુ થઈ ગયો છે ભાઈ બસ.
ખાવાના ઠેકાણા નથી, ક્યાં જાવું ખાવા.
વાહ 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 વાહ. તો ભાઈ જો જમવાની હવે કઈક હોટલ ગોતવી છે, પણ બધી હોટલ ફૂલ છે યાર, શું કરવું? તો હાલો કાંઈ વાંધો નહીં, કઈક હોટલ ગોતવી, બાકી જમવાનું કઈક નેટો કરી. તો ભાઈ ફાઇનલી રખડતા ભટકતા જમવા આવી ગયા છે ભાઈ. ભૂખા પાપડ ચાલુ કર્યા, માંડ માંડ હોટલ જડીને ભાઈ જમવામાં તો ભાઈ રોટલી, પાપડ, ડુંગળી અને ચાર જાતના શાક છે ભાઈ, અને ઠંડી છાશ. અમે ચાર અહીંયા, ઓલા ચાર ના, ટૂંકમાં અમે આઠ જણા ગોઠવાઈ ગયા છે. હવે જમી લઈ, કેમ કે ભૂખ બહુ લાગી છે. આ ભાઈને તો બ્લોગ બનાવવાનું મૂડ જ નથી, એટલે એવું લાગે કે મેં એક બે ક્લિપ આપીશ, ના નહીં પાડું, મને એવું લાગે છે એટલે.
તને કેમ એવું લાગે છે? મને ઊંઘ હશે આંખોમાં, ખાઈને હુઈ જાઉં બે કલાક પછી હું બ્લોગ બનાવી જોજે.
વાહ વાહ. તો હા ને અત્યારે સ્પેશિયલ ખાવા માટે ફોકસ કર્યું, કેમ કે એક દોઢ કિલોમીટર અને હાલીને આવ્યા છે જમવા માટે. તારું ઈ પંચાયત નથી કરવાનું, તારે ચાર્જિંગ નથી એટલે શેડાળા. હા હા શેડાળો તેમાં આવાજ નથી ખૂટતા, આવાજ નથી ખૂટતા. કઈ નહીં, હાલો જમી લેવું. તો ભાઈ જો ભાઈ જમી કાઢવીને થઈ ગયા છે નવ નવ રખડતા ભાટકતા પોગી ગયા છે ભાઈ પ્રાણી સંગ્રહાલય, એટલે કે જુનાગઢ સક્કરબાગમાં. તો ભાઈ જો ભાઈ સક્કરબાગમાં આપણે કવર કરવાનું છે ફૂલે ફૂલ. તો અત્યારે સક્કરબાગમાં પોગી ગયા છે અને ભાઈ સક્કરબાગ કવર કરશું. તો બાકીનો આનો વિડીયો આવશે આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીશું. સક્કરબાગનો સ્પેશિયલ અલગ જ વિડીયો બનાવશું. તો ફરી પાછા મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. સક્કરબાગનો વિડીયો લઈને નેક્સ્ટ વ્લોગમાં આવી જાય. તો ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય.